મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું મોહનથાળ. તો આપણે આ ઘી લીધું છે અઢીસો ગ્રામ જેટલું છે, અને આ બે કપ આપણે બેસન લોટ લીધો છે ચણાનો, અને આપણે ગોળમાં બનાવવાનો છે મોહનથાળ, એટલે આપણે આ એક કપ ગોળ લીધો છે અને આ મલાઈ લીધી છે આપણે. આ કાજુ બદામની કતરણ છે આપણે લીધી છે સર્વ કરવા, અને આ દૂધ લીધું છે અને આ ઘી છે આપણે ધાબો દેવા લોટને. તો આપણે લોટને ધાબો દઈ દેશું પહેલા. આ ઘી અને દૂધ આપણે બે મિક્સ કરી દીધું છે. હવે આપણે આને ધાબો દેશું લોટને. આ રીતે આપણે લોટને ધાબો દઈ દેવાનો છે. તો આ રીતે આપણે બધો ધાબો દઈ દીધો છે. તો હવે આપણે આને આ રીતે દબી દેશું. આ રીતે દબી અને પછી આપણે આને પંદર થી વીસ મિનિટ સુધી આપણે આને ઢાંકી દેશું. આ રીતે ઢાંકીને આપણે મૂકી દેશું. પંદર થી વીસ મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણે હવે આ લોટ જોઈ જોઈશું. તો હવે આપણે આને આ કાથરોટ લીધી છે ને આ ઘઉં સાળવાની આપણે સાણી લીધી છે. આ મોટી જાળી હોય ને એ, તો એમાં આપણે આ સાળી લેશું હવે. તો આ રીતે આપણે સાળી લેવાનો છે. આ રીતે આપણે આ મોટી જાળી લઈને સાળીએ તો લોટ પણ સરસ બને છે, આ કણીદાર લોટ બને છે. તો આનો મોહનથાળ પણ બહુ સારો બને એમ. તો આ રીતે આપણે બધો સાળી લેવાનો છે લોટ. આ રીતે આપણે બધો લોટ સાળી લીધો છે. આ રીતે બધો કણીદાર લોટ બની ગયો જવો. તો હવે આપણે આ એક કડાઈ લીધી છે અને આ ગેસ ચાલુ કરશું. તો હવે આપણે આમાં ઘી નાખશું.
પછી આપણે જરૂર પડશે તો પાછું લેશું ઘી. આ ઘી ગરમ થાય પછી આપણે આમાં લોટ એડ કરશું. તો ઘી ગરમ થઈ ગયું છે, તો હવે આપણે આમાં આ લોટ નાખશું. તો આપણે હવે આને ધીમા ધીમા ગેસે શેકી લેશું લોટ. આ જેમ શેકાતો જશે એમ લોટ હળવો થતો જશે અને ઘી આમાંથી છૂટું પડતું જશે. હવે આપણે જરૂર પડશે તો ઘી લેશું, નકર હવે ઘી લેવાનું નથી. તો આ રીતે જો આપણે લોટ બધો શેકી લીધો છે, આ રીતે શેકવાનો છે. આમાં કણિયું છે બધી ગોલ્ડન કલરની બની ગઈ છે. આ રીતે આપણે લોટ બધો શેકવાનો છે. તો હવે આપણે આમાં આ મલાઈ નાખશું. આ મલાઈ નાખીને એટલે ઘડીક વાર તો આમ ફૂલે જ તે એમ. તો આ રીતે આપણે શેકી લીધો છે લોટ. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે હવે આને નીચે ઉતારી લઈશું. તો હવે આપણે આમાં ગોળ નાખશું આ. તો હવે આપણે આ મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે ગોળ નાખી અને મિક્સ કરી નાખ્યો છે. તો હવે આપણે આ થાળીમાં ઘી લગાડ્યું છે, તો હવે આપણે એમાં નાખી દઈશું. તો આને હવે આપણે થાળીમાં આમ કરી નાખશું, પાથરી દઈશું. તો આ રીતે આને આપણે બધોય દાબી દઈશું અને આ કતરણ આપણે ઉપર નાખશું કાજુ બદામની.
તો આ રીતે આપણે હવે આને દબાવી દઈશું. તો હવે આપણે આને અડધો કલાક ઠંડો થવા દઈશું. તો અડધો કલાક થઈ ગઈ છે, હવે ઠંડો થઈ ગયો છે, તો આપણે હવે આને કાપા પાડી લઈશું ઢેફલા. આ રીતે આપણે બધાય ઢેફલા પાડી લઈશું. તો આ રીતે આપણે બધાય ઢેફલા પાડી લઈશું. તો ઢેફલા પડી ગયા છે, તો આપણે હવે આને સર્વ કરી લઈશું. તો આ ગોળમાં મોહનથાળ બહુ સરસ બને છે. નાના છોકરાઓ ખાય તો એને નડે નહીં. જો આપણે ખાંડમાં હોય તો વળી કદાચ છોકરાઓને નડવો હોય તો નડે, પણ આ ગોળમાં તમે બનાવીને આપો તો છોકરાઓને નડે જ નહીં. તો તૈયાર છે આપણો મોહનથાળ. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરીને કહેજો કેવો લાગ્યો તમને ગોળવાળો મોહનથાળ.